નમસ્કાર મિત્રો, જય માતાજી. હું તારક ઠાકોર ગાંધીનગરથી. મિત્રો, થોડા દિવસ પહેલાં 12મા ધોરણનું પરિણામ આવ્યું અને અત્યારે હાલ 10મા ધોરણનું પણ પરિણામ આવ્યું, બરોબર? તો આજની તારીખના અંદર એ દરેક યુવા કે જે આ પરીક્ષામાં પાસ થયો છે ખૂબ સારા માર્ક્સથી, યા તો દરેક એવો યુવા જેને લાગે છે તેના અપેક્ષા કરતાં ઓછા માર્ક્સ આવ્યા, કે એવો કોઈ યુવા હોય કે જે નિષ્ફળ થયો હોય, તો દરેકના મનના અંદર અનેક પ્રકારના પ્રશ્નો છે. તો એ અનેક પ્રકારના પ્રશ્નોના બધાના સચોટ અને પૂરા વિશ્લેષણ સાથે જવાબ આપવા માટે આપણા આ વિડીયો તમે ખાસ જોજો. તમારા જેટલા પણ પ્રશ્નો છે બધાના જવાબ તમને અહીંયા મળશે અને એટલા માટે અચૂક આ વિડીયો પૂરો જોજો, નહીં તો તમને તમારા જીવનના બહુ અમૂલ્ય વર્ષો તમે બગાડીને માહિતી મેળવશો જે તમને અહીંયા આપવામાં આવશે. તો આ વિડીયો ખાસ જુઓ. વિદ્યાર્થી હોય, તેમના વાલીઓ હોય, સગા સંબંધી હોય, એમના ખાસ વિડીયો જુઓ, બરોબર? તો અત્યારે તમારા મગજના અંદર જેટલા બી પ્રશ્નો ચાલતા હોય કે 10મા ધોરણ પછી વિજ્ઞાન લેવું, આર્ટ્સ લેવું, તમારા કોમર્સના અંદર જવું, પછી કોઈ ભણવામાં સારું ના હોય અને એને કોઈ સ્કિલની તૈયારી, સ્કિલ સારી રીતે લેવી હોય કે જેથી આઈટીઆઈ કરવાની ઈચ્છા હોય, કોઈ એવો વ્યક્તિ હોય કે જેને એવું છે કે ના ભાઈ નાનો મોટો કોઈ ધંધો રોજગાર જ કરવો છે, કોઈ એવું હોય કે જે 12મા ધોરણમાં પાસ થઈ ગયા છે પણ હવે ખબર નથી પડતી કે કયો કોર્સ લેવો, કઈ કોલેજના અંદર લેવો, એના માટે શું પ્રોસિજર હશે. ઘણા એવા વિદ્યાર્થીઓ હશે જેમની આર્થિક પરિસ્થિતિ સારી નહીં હોય તો એમના કઈ રીતે સ્કોલરશીપની મદદ લઈને, સરકારી યોજનાનો મદદ લઈને એડમિશન લેવું જોઈએ, એડમિશન વખતે એમને કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. ઘણા એવા વિદ્યાર્થીઓ હોય જેમને ફિક્સ જ હશે કે ભાઈ મારે તો એડમિશન લઈ રહ્યો છું પણ મારી ઈચ્છા તો ક્લાસ 1-2 બનવાની કે યુપીએસસી ક્લિયર કરીને આઈએએસ, આઈપીએસ કે ડેપ્યુટી કલેક્ટર, ડીવાયએસપી બનવાની છે, તો એમને કયો કોર્સ લેવો, કઈ કોલેજમાં લેવો, કઈ રીતે તૈયારી કરવી. કોઈ વ્યક્તિ હોય જેને સીએ કે સીએસ કરવું હોય તો એના માટે કઈ રીતે તૈયારી કરવી. કોઈ એવો વ્યક્તિ હોય કે જેને ઈચ્છા હોય કે ભાઈ મારે તો સ્ટાર્ટઅપ કરવાની ઈચ્છા, કે મારી એવી ઈચ્છા કે હું કોઈ નવો બિઝનેસ કરું કે નવું પ્રકારનું કોઈ નવું ધંધા રોજગારનું સર્જન કરું, તો એના પ્રકારે એને કઈ કોલેજમાં એડમિશન લેવું, કયો કોર્સ લેવો. કોઈ એવો વ્યક્તિ હોય કે જેની ઈચ્છા હોય કે ભાઈ મારે ફોરેન જઈ અને ત્યાં આગળ સેટલ થવું છે, ત્યાં અભ્યાસ કરવો, તો એને કયો કોર્સ, કઈ કોલેજના અંદર એડમિશન લેવું. આની સાથે સાથે તમારા જેટલા બી પ્રશ્નો હોય આ જે એડમિશનને લાગતા વળગતા, તો દરેક પ્રશ્નનો અહીંયા આગળ તમને સંપૂર્ણ વિશ્લેષણ સાથે, ઊંડા અભ્યાસ સાથે, ઉદાહરણ સાથે બધી માહિતી આપવામાં આવશે અને તમારા જેટલા પણ પ્રશ્નો હશે તો એનો પણ અહીંયા આગળ તમને સમાધાન આપવામાં આવશે. દરેક પ્રશ્નો કે જેના કારણે તમારો એક પણ તમારી મહેનત કરવાની ક્ષમતા હોય પણ સાચી માર્ગદર્શનના અભાવે તમે સફળ થવાથી ના રહી જાઓ, એના માટે આ વસ્તુની અમે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, બરોબર? તો આના અંદર કોણ ભાગ લઈ શકશે? જે વિદ્યાર્થીઓ હોય એ, એમના માતા પિતા, કોઈ પણ જાગૃત વ્યક્તિ કે જે આ માહિતી મેળવવા માગતો હોય. તમારા એવું પણ હોઈ શકે કે તમારા બાળકો અત્યારે 9મા ધોરણમાં હોય, 8મા ધોરણમાં હોય કે 11મા ધોરણમાં હોય, પણ તમને એવું છે કે ના ભાઈ અમારે માહિતી લેવી છે કે જેના કારણે હું મારા બાળકોને આપી શકું. કે એવા યુવાઓ હોય કે જે પોતે અત્યારે હાલ 10મા 12માની પરીક્ષા નહીં પણ અત્યારે 11મામાં કે 9મા ભણતા હોય પણ એ આના અંદર જોડાવા માગતા હોય, તો દરેક વ્યક્તિ આના અંદર જોડાઈ શકે છે અને બધી સંપૂર્ણ માહિતી આપવામાં આવશે અહીંયા આગળ.
બરોબર? આનો પ્રોસિજર શું હશે? તો આના અંદર આપણે ગૂગલ મીટિંગ યા તો ઝૂમ મીટિંગ, એના અંદર અમે તમને લિંક શેર કરીશું, તમે એના અંદર જોડાશો. અમે પ્રેઝન્ટેશન દ્વારા ઊંડા અભ્યાસથી તમને બધી માહિતી આપીશું અને એના પછી તમારા જે પણ પ્રશ્નો હશે એના ત્યાં આગળ સમાધાન લાવવામાં આવશે. બીજું કે આ મિટિંગના અંદર જોડાવા માટે કોણ કોણ વ્યક્તિ જોડાઈ શકે છે? જુઓ, અમારો ઉદ્દેશ છે કે એકદમ એકદમ જેટલા બી સમાજના યુવા હોય કે દરેક યુવા કે જે મહેનત કરવા સક્ષમ હોય પણ સાચું માર્ગદર્શનના અભાવે સફળ ના થઈ શકતો હોય, બધા યુવાને માર્ગદર્શન આપવું છે. આ જે માર્ગદર્શન અમે આજે તમને આપવા માટે જઈ રહ્યા છીએ એને સારામાં સારી જે કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ હોય કે આવી જે આવા બધા મોટા ઇન્ડસ્ટ્રીઝ હોય અમદાવાદના અંદર કે મોટી મોટી સેન્ટરોના અંદર, એ હજારો રૂપિયા ચાર્જ કરતા હોય છે, 5,000, 10,000, 15,000, 20,000. પણ આ બધી જ માહિતી અમે તમને ખાલી અને ખાલી 100 રૂપિયાના અંદર દરેક વિદ્યાર્થીને 100 રૂપિયા જ આપવાના રહેશે અને 100 રૂપિયામાં આપવામાં આવશે. હવે પ્રશ્ન થાય કે 100 રૂપિયા જ કેમ? સૌથી પહેલાં તો જે ગૂગલ મિટિંગના અંદર કે ઝૂમ મિટિંગના અંદર કેપેસિટી ફિક્સ હોય કે એક વખતમાં 100 વિદ્યાર્થીઓ જ ભાગ લઈ શકે. જો અમારો ઉદ્દેશ છે કે જે સૌથી વધારે મહેનતુ હોય અને જે સાચી ઇન્ટરેસ્ટેડ વ્યક્તિ હોય એ જ આના અંદર જોડાય. એવા વ્યક્તિઓને અમે નથી જોડાવા માંગતા જે ખાલી ટાઈમપાસ માટે જોડાય અને જે એમનો અને અમારો બધાનો સમય બગાડે. એટલા માટે જે ઇન્ટરેસ્ટેડ અને જે મહેનતુ વિદ્યાર્થીઓ એ જ જોડાય એટલા માટે 100 રૂપિયાની ફી રાખવામાં આવી અને આના નિઃશુલ્ક રાખવામાં નથી આવી. બીજી વસ્તુ કે આના માટે પીપીટીનું પ્રેઝન્ટેશન બનાવવામાં આવશે, બીજું એડમિનિસ્ટ્રેટિવ ટાસ્ક થશે, રિસર્ચ ટાસ્ક થશે અને આના માટે હું એક આખી ટીમના કામ પર રાખવાનો છું કે જે આ બધું કામ કરશે અને આ બધી વસ્તુને સારી રીતે કરી શકીએ એના માટે મારી મદદ કરશે. તો મારે એમને સેલરી આપવી પડશે એટલા માટે. બીજી વસ્તુ, જે બધા મોટા મોટા ઇન્સ્ટિટ્યૂટ જે વસ્તુ માટે 10,000, 15,000, 20,000 ભાવ લે છે, અમે એ વસ્તુ નિઃશુલ્ક ભાવના 100-100 રૂપિયા તમને આપી રહી. કેમ કે અમારો ઉદ્દેશ પ્રોફિટ મેકિંગ નહીં પણ વધુમાં વધુ લોકો આ માહિતી પહોંચી શકે એના માટેનો, એટલા માટે આ બધી માહિતી તમને ત્યાં આગળ પહોંચાડવામાં આવશે કે જેના કારણે અને 100 રૂપિયા એટલા માટે રાખવામાં આવે છે કે દરેક યુવા પછી ગમે તેટલા જ આર્થિક રીતે વિકટ પરિસ્થિતિનું હોય કે ગરીબ વર્ગનું જ કેમ ના હોય પણ એ 100 રૂપિયા અફોર્ડ કરી શકશે એટલા માટે રાખવામાં આવે છે. મારો ફોન નંબર છે 97260 40451, 97260 40451. યા તો તમે આ નંબર ઉપર 100 રૂપિયા ગૂગલ પે કરી દો અને તમને સ્કેનરે આપવામાં આવશે, એના ઉપર તમે ગૂગલ પે કરી શકો છો. એના પછી તમે તમારું નામ, તમે કયો અભ્યાસ કર્યો, 10મું 12મું ધોરણ, સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ, તમારું શું નામ છે, કઈ જગ્યાનો છે, એ માહિતી અને પેમેન્ટનો સ્ક્રીનશોટ અમને મારા નંબર પર મોકલી આપો. એના પછી અમે તમને જે ગૂગલ મીટ કે ઝૂમ મીટની જે લિંક હશે એ તમને શેર કરીશું અને એના અંદર તમે ત્યાંથી આગળ તમારું આખું સેશન થશે, તમને બધી માહિતી આપવામાં આવશે, તમને બધા પ્રશ્નો જે હશે એનું સમાધાન લાવવામાં આવશે અને અમે પૂરો પ્રયત્ન કરીશું કે તમે કઈ રીતે એક સારામાં સારું શિક્ષણ મેળવી શકો અને સારામાં સારું જીવન મેળવી શકો.
દરેક વિદ્યાર્થી એ 10મા ધોરણનો હોય, 12મા ધોરણના હોય, પછી 11મામાં હોય કે 9મામાં હોય, પણ આ માહિતી મેળવવા માગતા હોય, કોઈ એવા વિદ્યાર્થી જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માગતા હોય, જેને કોઈને ફોરેન જવાની ઈચ્છા હોય, કોઈને સ્ટાર્ટઅપ કરવાની ઈચ્છા હોય, આ દરેક જે વિચારશ્રેણીવાળા વિદ્યાર્થીઓ હોય કે એમના માતા પિતા કે જાગૃત સમાજના દરેક વ્યક્તિ, પછી એની ઉંમર 15 વર્ષ હોય કે 50 વર્ષ હોય કે 65 વર્ષ હોય, જે માહિતી મેળવવા માગે છે એ આના અંદર જોડાઈ શકશે. અને આના અંદર ચાર્જ લેવાનો ઉદ્દેશ એક જ છે કે જેથી સૌથી મહેનતુ વ્યક્તિઓ જ આવે અને જે ટીમને હું હાયર કરવાનો છું એમના માટે એમને હું મહેનતાણું આપી શકું. તો આ એક વિડીયો તો તમારે બધી માહિતી, દરેક પ્રશ્નોનું અહીંયા સમાધાન આપવામાં આવશે. મારો ઉદ્દેશ એક જ છે કે દરેક યુવાઓને સાચું માર્ગદર્શન મળે અને એટલા માટે જ આ ઇનિશિયેટિવની શરૂઆત કરવામાં આવી રહી છે. જો સારો પ્રતિસાદ રહેશે અને વધુ યુવાઓ જોડાશે તો આના માટે હજી અમે વધારે સ્કેલ ઉપર આગળ વધારીશું. સાથે સાથે જેટલા બી સમાજના લોકો પોતપોતાના વિસ્તારના અંદર આવા ફિઝિકલ સેમિનાર કરવા માગતા હોય કરિયર કાઉન્સિલિંગ માટે અને ઓબીસી અનામત વર્ગીકરણ માટે, તો એરાય એમને એમની માહિતી મોકલી આપો અને એમને કહી દે કે આ કરવા માગીએ છીએ. અમારી ટીમ ત્યાં આગળ આવશે, સેમિનારે લેશે, ઓબીસી અનામત વર્ગીકરણ વિશે બધી માહિતી આપશે અને પૂરો પ્રયત્ન કરીશું કે આ માહિતી જેટલા થઈ શકે આખા ગુજરાતના અંદર દરેક યુવાઓ જે આ માહિતી મેળવવા માગે છે આનાથી પહોંચશે. અને આપણો જે મેઇન ઉદ્દેશ છે કે અનામત વર્ગીકરણ થાય, જેથી આપણા સમાજના યુવાઓ સારામાં સારી જગ્યાએ શિક્ષણ મેળવી શકે, સારામાં સારી નોકરી મેળવી શકે અને એમને માર્ગદર્શન મળે, તો એના માટે આપણે એમને કરિયર કાઉન્સિલિંગ આપીશું અને અનામત વર્ગીકરણ વિશે જાગૃત કરીશું અને આના માટે ફિઝિકલ સેમિનારે રાખવામાં આવશે. અને જે પણ વ્યક્તિ, સામાજિક આગેવાન, નેતા કે યુવાઓ પોતાના વિસ્તારના અંદર સેમિનાર રાખવા માગતા હોય એ અમારો સંપર્ક કરો. જય માતાજી.